સરકારે જે કોઈ આંદોલન માટેના કેસો હતા એ આંદોલનકારીઓ ઉપરના કેસો પરત ખેંચવાનો જે નિર્ણય કર્યો છે, રાજ્ય સરકારને હું આભાર માનું છું. પરંતુ રાજ્ય સરકારને એક અપીલ પણ કરું છું કે આંદોલન વખતે જેટલા પણ કેસો હોય, એ ચાહે પાટીદાર આંદોલન સમિતિના હોય, ચાહે ઓબીસી આંદોલન સમિતિના હોય, ચાહે દલિત આદિવાસી આંદોલન સમિતિના હોય, જેટલા પણ આવા કેસો હોય તમામ કેસોની તપાસ કરી અને આંદોલન વખતના જેટલા પણ તમામ વર્ગના જે કેસો હોય એનો અભ્યાસ કરીને તમામ કેસો પરત ખેંચ.
હું એની રાજકીય રીતે કોઈ તુલના કર્યા વગર હું આ નિર્ણયને એટલા માટે આવકારું છું કે જે તે વખતે આ કેસ કરવામાં આવ્યા ત્યારે આ કેસ કરવાનું કોઈ સોજડ ગ્રાઉન્ડ ન હતું. આ તમામ કેસો ખોટી રીતે કરવામાં આવ્યા હતા અને સરકારને આટલા સમય પછી જો શાણપણ સૂઝ્યું હોય તો લેટ તો લેટ, પણ સરકારે જે કૃત્ય કર્યું છે એની હું ટીકા નહીં કરું.
પાટીદાર અનામત આંદોલનના કેસ પરત ખેંચવા મુદ્દે કોંગ્રેસના પ્રવક્તા મનહર પટેલે બીજેપી પર આકરા પ્રહારો કર્યા.
એટલે ગુનાને મુક્ત કરવા માટેનું એકમાત્ર જો આખા વિશ્વમાં કોઈ પ્લેટફોર્મ હોય તો ભારતમાં રહેલા કમલમ એ આખા વિશ્વનું એકમાત્ર પાપ મુક્ત અને પાપ ધોવા માટેનું કેન્દ્ર બની ગયું છે. કોંગ્રેસ પક્ષ આવી વાતોની ઘોર શબ્દોમાં નિંદા એટલે કરે છે કે એક વખત તમે ગુનો નોંધો છો અને એની ગુનાની પ્રક્રિયામાં જે ચાલતા ચાલતાના જે પરિણામલક્ષી પહોંચે કોર્ટ ત્યાં સુધીમાં તમે એને ગુના બે ગુનાહ કરી દો છો. આવી કોઈ જગ્યાએ ન્યાય પ્રણાલિકા હોતી નથી.
જે 14 ગુનાઓ બાકી હતા એ ગઈકાલે વિડ્રોલ કરવામાં આવ્યા છે. હજુ પણ ઘણાય ધ્યાન બહાર રહી ગયેલા ગુનાઓ હોય અથવા કોર્ટની પ્રક્રિયામાં હજુ સરકારની અને કોર્ટની વચ્ચેના સંકલનમાં અટવાયેલા છે, એવા ગુનાઓ ઘણા બધા બાકી છે. એ બાબતે અમારી લડાઈ ચાલુ છે અને અમે સરકાર પાસે એ જ માંગણી કરી રહ્યા છીએ કે આ ગુનાઓ.